બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદમાં લોકસભા ભાજપ ઉમેદવાર મિતેષ પટેલની વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. ભાજપની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આગામી સાતમી તારીખે યોજાનારી લોકસભા ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે દરેક ઉમેદવાર એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને મતદારો પોતાના તરફ આકર્ષાય તેવા નુસ્ખા અપનાવી રહ્યા છે. ત્યારે આણંદ ભાજપના ઉમેદવાર મિતેશ પટેલની આણંદમાં બાઇક રેલી યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. આ બાઇક રેલીમાં ફોર વ્હીલ ગાડીઓ પણ જોડાઈ હતી. લોકસભા ઉમેદવારના પ્રચાર પ્રસાર માટે ધારાસભ્ય સહિત સંગઠનના આગેવાનો અને હોદ્દેદારો પણ જોડાયા હતા. વિશાળ રેલી વિદ્યાનગર શાસ્ત્રી મેદાનથી નીકળી હતી અને અમૂલ ડેરી રોડ ઉપર સભામાં ફેરવાઈ હતી.
આજ રોજ આણંદ શહેર ખાતે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ મયુરભાઈ પટેલ, સર્વ કાઉન્સિલર્સ અને ભારતીય જનતા પાર્ટીના આણંદ શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે ખૂબ મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે તારીખના જ્યારે શાસ્ત્રી મેદાન વિદ્યાનગર ખાતે આણંદ જિલ્લાના સૌ જનતાને સંબોધન કરવા આવ્યા હતા, ત્યાર પછી જે માહોલ હતો એ માહોલમાં ખૂબ મોટો વધારો થયો છે અને આજે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મતદાતાઓને એક વિનંતી કરી છે કે સાત મેના રોજ આપ વહેલામાં વહેલું મતદાન કરો. મતદાન ભારત માટે, રાષ્ટ્ર માટે મતદાન કરવાની જરૂર છે. સૌને એક અપીલ કરી છે અને મતદાતાઓએ નક્કી કર્યું છે કે સાતમી મેના રોજ વધુમાં વધુ મતદાન કરશે. જે રીતનો માહોલ છે આણંદ જિલ્લામાં, ત્રણસો પચાસથી વધુ ગામડાઓમાં મારો પ્રવાસ પત્યો છે. હવે ફક્ત બોરસદ શહેર જ એક બાકી છે. બધા જ શહેરોમાં પણ પ્રવાસ પત્યો છે. જે રીતનો માહોલ છે, પાંચ લાખથી વધુ વોટોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સૌ વડીલશ્રીઓ, યુવાનો, મારી માતાશ્રીઓ, બહેનો સૌ આશીર્વાદ આપી અને પાંચ લાખથી વધુ વોટોથી મને જીતાડશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.